નમસ્કાર દર્શક મિત્રો, સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, આ ઉપાય અમાસના દિવસે કરવાથી તમારું ભાગ્ય ચમકી જશે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. જ્યોતિષ શાસ્ત્રમાં અમાસને વિશેષ તિથિ માનવામાં આવે છે. આ દિવસે કેટલાક ઉપાય કરવાથી ઘરમાં સુખ શાંતિ આવે છે અને ઘરની નકારાત્મક ઉર્જા દૂર થાય છે. અને અમાસના દિવસે આ વિશેષ ઉપાય કરવાથી પિતૃદોષ અને મંગળ દોષ ઝડપથી દૂર થાય છે. તો ચાલો જાણીએ આ ઉપાયો વિશે. મિત્રો, જો આજનો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો. અમાસના દિવસે પાણીમાં મીઠું નાખીને ઘરમાં કચરા પોતા કરો. આનાથી નકારાત્મક ઉર્જા દૂર થશે. વાસ્તુ દોષ દૂર કરવા માટે મીઠાનો ઉપયોગ કરવામાં આવે છે. જો તમે કાચના બાઉલમાં સિંધવ મીઠાના ટુકડાને રાખો છો અને ઘરમાં એને મૂકી રાખો છો તો ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થવા લાગે છે. પરંતુ ધ્યાનમાં રાખો કે દર 15 દિવસ પછી મીઠું બદલવું આવશ્યક છે. ઘણીવાર પરિવારના કોઈ સભ્યને કોઈની નજર લાગી જાય છે. ઘણીવાર બાળકોને પણ નજર લાગી જાય છે. તો અમાસના દિવસે એક ચપટી મીઠું લો અને તેને માથા પર 7 વાર ફેરવીને પાણીમાં નાખી દેવું. કોઈ પણ પ્રકારની નજર લાગી હોય તો ઉતરી જશે. બાળકોને નજર લાગવાથી બચાવવા માટે પાણીમાં એક ચપટી મીઠું ભેળવીને અઠવાડિયામાં એકવાર બાળકને સ્નાન કરાવો. અમાસના દિવસે કાળી કીડીઓને લોટમાં સાકર ભેળવીને ખવડાવવું. સાંજે કોઈ સારા પૂજારીને બોલાવો અને ઘરમાં હવન કરાવવું. અમાસની તિથિ મુખ્યત્વે પૂર્વજોને સમર્પિત છે. આ દિવસે તમારા પિતૃઓ માટે દાન અને પુણ્ય કરો. અમાસના દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરો અને વૃક્ષને પવિત્ર દોરો અને અન્ય પૂજા સામગ્રી અર્પણ કરો. આ પછી ભગવાન વિષ્ણુના મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરો અને 7 વાર પ્રદક્ષિણા કરો. મીઠું રાહુ અને કેતુના અશુભ પ્રભાવોને દૂર કરે છે. મીઠું શારીરિક થાક દૂર કરવાનું પણ કામ કરે છે. તમે પણ આમાંથી પસાર થઈ રહ્યા હોય તો અમાસની રાત્રે સૂતા પહેલા પાણીમાં એક ચપટી મીઠું ઉમેરો અને તેનાથી તમારા હાથ પગ ધોઈ લો. તેનાથી શરીરમાંથી થાક દૂર થશે અને ઊંઘ પણ સારી આવશે.
અમાસના દિવસે ઊંડા ખાડામાં કે કૂવામાં એક ચમચી દૂધ ચડાવવું જોઈએ. તેનાથી કામમાં આવતા અવરોધો દૂર થાય છે. અમાસના દિવસે આ ઉપાય કરવાથી ભાગ્ય હંમેશા તમારો સાથ આપશે. દરેક વ્યક્તિએ નિયમિત રીતે ગાયને 5 ફળ ખવડાવવા જોઈએ. તેનાથી ઘરમાં શુભતા અને સુખનું વાતાવરણ જળવાઈ રહે છે. શાસ્ત્રો અનુસાર અમાસના દિવસે પિતૃઓ તેમના ઘરે આવે છે. તેથી આ દિવસે દરેક વ્યક્તિએ તેમના નામ પર દાન કરવું જોઈએ. આ દિવસે સાંજે બાવળના ઝાડ પર પિતૃઓ માટે ભોજન રાખવાથી પણ પિતૃઓ પ્રસન્ન થાય છે. તેથી દર મહિનાની અમાસના દિવસે ખીર બનાવીને બ્રાહ્મણને ભોજન સાથે ખવડાવવાથી ઘણું પુણ્ય મળે છે અને જીવનમાંથી અસ્થિરતા દૂર થાય છે. આ દિવસે સાંજે પીપળાના ઝાડની નીચે પિતૃઓ માટે થોડી ખીર રાખવી જોઈએ. અમાસના દિવસે ઘરના દરેક ખૂણાને સારી રીતે સાફ કરો. આ દિવસે સવારે અને સાંજે ઘરના મંદિરમાં અને તુલસીના છોડ સામે દીવો કરો. અમાસના દિવસે તુલસીના પાન કે બીલીના પાન તોડવા જોઈએ નહીં. આ દિવસે દેવી દેવતાઓને તુલસીના પાન અને બિલ્વપત્ર શિવલિંગ પર અર્પણ કરવા જોઈએ, પરંતુ તે પાનને એક દિવસ પહેલા તોડીને રાખી લો અથવા તો તમે ચડાવેલા પાનને ફરીથી ઉપયોગમાં લઈ શકો છો. ચડેલા પાનને સારી રીતે ધોઈને તમે તેને ફરીથી ચડાવી શકો છો. અમાસના દિવસે પિતૃઓનું તર્પણ અવશ્ય કરવું જોઈએ. તર્પણ કરતી વખતે પિત્તળના વાસણમાં પિતૃઓને કાજળ, કાચું દૂધ, પાન, તલ, જવ, તુલસીના પાન, મધ અને સફેદ ફૂલ વગેરે અર્પણ કરવા. ઝાડના મૂળ પર પાણી રેડવું જોઈએ અને પાણીનો અહીં ત્યાં બગાડ ન કરવો. આર્થિક લાભ માટે અમાસના દિવસે વિષ્ણુ ભગવાનના મંદિરમાં ઉચ્ચ સ્થાન પર પીળા ત્રિકોણ આકારનું ધ્વજ એવી રીતે લગાવો કે સતત લહેરાતો રહે, તો તેનાથી તમારું ભાગ્ય જલ્દી બદલાશે. કાયમી લાભ માટે ધ્યાનમાં રાખો કે ધ્વજ ત્યાં હંમેશા રહેવો જોઈએ. તમે સમયસર તેને જાતે પણ બદલી શકો છો. અમાસના દિવસે ક્રોધ, હિંસા, માંસાહાર, દારૂ, સ્ત્રીઓ સાથે શારીરિક સંબંધ જેવા કૃત્યો વર્જિત છે. આ દિવસે જીવનમાં સફળતા માટે વ્યક્તિએ આ બધા કાર્યોથી દૂર રહેવું જોઈએ. અમાસના દિવસે પિતૃઓને તૃપ્ત કરવા એ વિશેષ પૂજા કરવી જોઈએ. જો તમારા પિતૃદેવ પ્રસન્ન હોય તો જ તમે અન્ય દેવી દેવતાઓના આશીર્વાદ પણ મેળવી શકો છો. પૂર્વજોના નારાજ રહેવાથી તમને મહેનત કર્યા પછી પણ જીવનમાં અસ્થિરતા આવે છે અને મહેનતનું યોગ્ય પરિણામ મળતું નથી.
અમાસના દિવસે એક લીંબુ લઈને સાંજના સમયે તેના 4 ટુકડા કરીને તેને ચારે દિશામાં ફેંકી દો. આ સિવાય અમાસની રાત્રે 8 કાજળની ડબ્બીને કાળા કપડામાં બાંધીને સિંદૂરમાં રાખવી. તેનાથી આર્થિક સમસ્યાઓ જલ્દી દૂર થઈ જશે. એવું કહેવાય છે કે અમાસના દિવસે જો કોઈ વૃક્ષ, વેલ વગેરેને કાપી નાખે છે અથવા તો તેમાંથી એક પણ પાન તોડી નાખે છે તો તે બ્રહ્મ હત્યાનું પાપ જેવું પાપ લાગે છે. અમાસના દિવસે કાળા કૂતરાને કડવું તેલ લગાડીને રોટલી ખવડાવવું, આનાથી શત્રુઓ શાંત થાય છે અને આકસ્મિક મૃત્યુથી પણ રક્ષણ મળે છે. અમાસના દિવસે ઘરના દરવાજા ઉપર કાળા ઘોડાની નાળ સ્થાપિત કરવી. તેનું મોં ઉપરની તરફ હોય તે ધ્યાન રાખવું. પરંતુ જો તમે તેને તમારી દુકાન કે ઓફિસના દરવાજા પર લગાવવા માંગતા હોય તો તેનો ખુલ્લો ચહેરો નીચેની તરફ રાખવો. આ ખરાબ નજરથી બચાવે છે અને ઘરમાં કાયમી સુખ અને સમૃદ્ધિ લાવે છે. પિતૃદોષથી છુટકારો મેળવવા માટે જે કોઈ વ્યક્તિ અમાસના દિવસે દૂધ, ગંગાજળ, કાલા તલ, સાકર અને ચોખાનું મિશ્રણ કરીને પીપળાના ઝાડને પાણીની સાથે સિંચન કરે, ફૂલ અને પવિત્ર દોરો ચડાવીને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરીને 7 વાર પરિક્રમા કરશે તો પછી પિતૃદેવાય નમઃ મંત્રનો જાપ કરીને તમારા ગુનાઓ અને ભૂલોને ક્ષમા માંગશો તો પિતૃદોષથી ઉદ્ભવતી તમામ સમસ્યાઓ દૂર થાય છે. તો મિત્રો, અમાસના દિવસે આ ઉપાયો કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. આજના આ વિડીયોને લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો. ચેનલને પહેલી જ વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. ધન્યવાદ. સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.